અનંત કરોડો બ્રહ્માની ઉત્પત્તિ કરે સ્થિતિ કરે પ્રલય કરે આવા તો ભગવાન સ્વામી ને અબજો અબજો ખડકી દીધા અબજો કેટલા અબજો એના મેનેજરો છે અબજો એના મે અરે એના નાના મન હાવ તુચ્છ માં તુચ્છ મેનેજર હોય ને એની પાછળ પાંચસો હજાર પચાસ પચાસ લાખ લાખ બબે લાખ તો એના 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 દાસ છે ને હાવ છેલ્લી ક્વોલિટીના ના મેનેજર પા બોલો એ સમજાય તમને એ સમજાય નહીં સમજાતું

વિરાટ ને પછી પ્રધા વિરાટ પછી બ્રહ્મા વિષ્ણુ શંકર બનાવ્યા અને પછી તો શાખા બહુ બહુધી ઇન્દ્રન પછી તો તેત્રીસ કરોડ દેવતાઓ આ બધી શાખા વધારતા ગયા એક એક ની પાછળ યાદ રહ્યા આમ ઝુમખું થયું તેત્રીસ કરોડ દેવતા ઇન્દ્રની સાથે ઝુમખું થયું અને ઈ એક એક દેવ ની પાછળ લાખો ને કોણોમાં ઝુમખા સમજાય હવે કે હજી નહીં સમજાતું એન એના પાવર તો એના પાવર તો એને ડાયરેક્ટ ભગવાન સ્વામીનો સંબંધ નથી